માંડવરાયજીની મહેરબાની છે ભાઈ. કેસર રાજરાણા કેસરીસિંહજી અને ધ્રોળના ઠાકોર સાહેબ એ ભગવાન દ્વારકાધીશના દર્શન કરવા માટે દ્વારકા આવ્યા છે. એ ગાજે ગોમતીજી કે રાજે સાગરમ, રાજે સાંભળો જીક બાજે ઝાલરમ. ગાજે ગોમતીજી કે રાજે સાગરમ, એ રાજે સાંભળો જીક બાજે ઝાલરમ. એક બાજુ વિષ્ણુનો હાહરો હાંજને સમયે બરોબર ઘોઘવાટ કરતા હડોડોડ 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 કરીને ઉસમે માથે લોટ પછાડતો હોય. સાંજના બરોબર દ્વારકાધીશના ભગવાનની નોબતુને નગારા વાગતા હોય, શંખનાદ થતા હોય. એ વખતે ગોમતીજીમાં ત્રણેય રાજપૂતો સ્નાન કરે છે. એમાં હળવદ રાજરાણા કેસરીસિંહજીએ અને ધ્રોળ ઠાકોર સાહેબે પ્રતિજ્ઞા લીધી, પણ સાચોજી પરમાર મૂળીની સાતમી પેઢીએ ગાદીએ જે હતા, જેને ચાચોજી પણ કહે છે અને સાચોજી પણ કહે છે, એને ગોમતીજીમાં ભગવાન દ્વારકેશની સાક્ષી હાથમાં જળ લઈને પ્રતિજ્ઞા લીધી કે દ્વારકેશ, એ યદુવંશ શિરોમણી, એ ભગવાન કૃષ્ણ કનૈયા, એ ભગવતી ગોમતી, તારી સાક્ષી હું મૂળીનો સાચોજી પરમાર પ્રતિજ્ઞા લઉં છું કે સૂરજનારાયણ ઉગે ને સૂરજનારાયણ હાથમે ત્યાં સુધી મારી આશા કરીને કોઈ પણ માગવા વાળો આવે એ જે માગશે હું આપી દઈશ. હળવદ ઠાકોર સાહેબ અને ધ્રોળ ઠાકોર સાહેબના બેયના વ્રત લીધેલા થોડાક સમયમાં તૂટી ગયા, પણ સાચાજી પરમારનું વ્રત તૂટ્યું નથી. એમ નામ માંડવરાયજી એનું વ્રત હાચવતો આવે છે ભાઈ. આ બે ઠાકોરોને અગનજાળ ઉપડી માળો એક મૂળીનો નાનો એવો ઠાકોર, અને એ એની પ્રતિજ્ઞામાં એટલો બધો અડગ છે, એની પ્રતિજ્ઞા તૂટતી નથી. કોઈ પણ સંજોગોમાં આની પ્રતિજ્ઞા તોડાવવી જોઈએ. અને એમાં ધ્રોળના ઠાકોર સાહેબે પોતાના કવિરાજને બોલાવીને એટલું કીધું, કવિરાજ ગમે એમ કરો, સાચાજી પરમારની પ્રતિજ્ઞા તોડાવો કે હું ચારણ છું, મારાથી એવો પાપનો કામ ન થાય. ધ્રોળના ઠાકોર સાહેબે પોતાના કવિરાજને બોલાવીને એટલું કીધું, કવિરાજ ગમે એમ કરો, સાચાજી પરમારની પ્રતિજ્ઞા તોડાવો કે હું ચારણ છું, મારાથી એવો પાપનો કામ ન થાય.
જેની ઉપર માંડવરાયજીની મહેરબાની છે એવા સાચાજી પરમારનો વ્રત તોડાવવા મારે ન જઈ શકાય, પણ પહેલા વચન માગી લીધું દ્રોણ ઠાકોર સાહેબ, કવિરાજ, કાયમ આપ અમારી પાસે માગો છો, આજ હું તમારી પાસે માગું છું, બોલો હું માગું એ આપશો? એટલે ચારણે કીધેલું મારાથી થઈ શકે એવું માગજો હો બાપુ, વધારે કાંઈ વાંધો નહીં. અને દ્રોણ ઠાકોર સાહેબને વચન આપેલો ચારણ મૂંઝાણો બહુ, શું કરવું, આવા ટેકીલા માણસનું વ્રત કેમ તોડાવવું? પણ વચનથી ચારણ મજબૂર હતો. આવ્યો મૂળીભાઈ, માંડવરાયજીના દર્શન કર્યા. સાચાજીની કચેરીમાં હુરજ નારાયણ બરોબર કોર કાઢે, ભલે ઉગા ભાણ ભાણ તિહારા લવ ભામણા, જીયણ મરણ રી માણ, અમાણી રાખે જ્યાં કશ્યપ રાવુત, ઉગ્યો તો અડુડ, ત્યાં તો ઘર વર અંધારા ગિયા, સે દેવાય તણ સુર, જગમાં કરમી કાશ્યપ રાવુત. ઉગે હું અચૂક, તારે ઉગ્યાનું આળહ નહીં, પણ એમાં ચલું ન પડે ચૂક, કમણે કાશ્યપ રાઉત. કે દાદર કે ડાકલા કે પૂજે પાખાણ, પણ રાતનો ભાંગે રાણ કમણે કાશ્યપ રાઉત. સૂરજ પ્રત્યક્ષ દેવ હૈ, જગ વંદે પાખાણ, ઈશ્વર કે ઉમૈયા સુણો હેતા લોક અજાણ. યન મંડલમ બ્રહ્મ વેદો વદંતિ ગાયંતિ યસ ચારણ સિદ્ધ સંઘા પુનાતમામ તત્સવિતુર્વરેણ્યમ. સવારમાં બ્રાહ્મણો પણ ભગવાન સૂરજનારાયણને અર્ઘ્ય આપીને સ્તુતિ કરે છે. ચારણે ભગવાન સૂરજનારાયણની સ્તુતિ કરી, રનાદેના ભરતારની સ્તુતિ કરી અને માંડવરાયજીના મૂળીના સાચાજી પરમારના દરબારમાં ડગલા માંડ્યા. ભાઈ પધારો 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 કવિરાજ, પધારો પધારો. બોલો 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 કવિ, શું આપું આપને? કે પરમાર, હું માગી તમથી દેવા હે નહીં, નહીં દઈ શકાય તમારાથી, હું માગીશ. અરે કવિરાજ બોલો શું જોઈ? કયો તો માથું ઉતાર દો. બાપ આજ માથું લેવા નથી આવ્યો. દે અશ્વ કઈ ગજપતિ અને દે કઈ ગજ દાતા રાય. સાચાજી પરમાર, મને અશ્વના દાન કરવા વાળા, ઘોડાના દાન કરવા વાળા ઘણા રાજપૂતો મળ્યા, હાથીના દાન કરવા વાળા ઘણા રાજપૂતો મળ્યા, પણ આજ જે હું લેવા આવ્યો છું, દે અશ્વ કઈ ગજપતિ અને દે કઈ ગજ દાતાર, પણ હાવજ દેમું સાવ ભલ પાર કરા પરમારાય. સાચાજી પરમાર, જો દેવું હોય તો કાલ હવારનો સૂરજ નારાયણ કોર કાઢે ત્યારે મને જીવ તો હાવજ દાનમાં દે, મારે હાવજ જોઈએ છે.
લાખ પસાવ, કરોડ પસાવ, દુનિયામાં ઘણા રાજપૂતોએ આપ્યા છે, પણ સાવજ દે હું સાવ ભલ પાર કરા પરમારો. જેમ ચારણના મોઢામાંથી શબ્દ નીકળ્યા, હાવજ દે, પણ ત્યાં શબ્દ ન સરે મેદની સ્તબ્ધ ખોડિયા જાણ્યો મેદાન ખીલા. સ્તબ્ધ થઈ ગઈ કચેરી. ભારે કરી કવિએ, ગઢવીએ ભારે કરી, કારણ કે આ સર્કસનો હાવજ લાવીને કાંઈ આપવાનો નતો. એટલે ગીરનું જંગલ તો ઘણું દૂર થાય અને માંડવના ડુંગરમાં હાવજ ક્યાંથી હોય? આ કવિ બીજું માગી લ્યો, બીજું માગી લ્યો. બીજા રાજપૂતો મીંડ્યા કહેવાય, કવિરાજ આ રહેવા દ્યો, સાચાજીની પરીક્ષા કરો માં. પણ આ તો અડગ વીરપુર રાજપૂત હતો, એની મોઢાની રેખા ન બદલાની. સાચાજી પરમારની મરક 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 દાંત કાઢે છે. ડાયરો કવિને મુંજુરશોમાં હો, કવિરાજ જીવ તો હાવજ માગ્યો છે ને? તો કે હા. કે હું તો શું આપું? મારા રાજની ઉપર જે ધજા ફરકે છે ને એ તો માંડવરાયની ધજા ફરકે છે. હું તો એનો દીવાન છું, હું તો એનો કારભારી છું, એના દ્વારા વહીવટ ચલાવું છું. પણ જાઓ કવિ, કાલ સુરજનારાયણ કોટ કાઢે તેથી આપણે ભેળો ડાયરો લઈને જાશું અને હું તમને હાથો હાથ હાવદાનમાં આપીશ. રાતના અંધારા ધીરે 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 વસુંધરાના કાળજા ઉપર મીંડ્યા ઉતરવા. ચોહલા પાડવા પાડી લેવાય. લુગડાની હો સીવાનો જો ઘા કરો તો અંધારામાં ઓગળી જાય. પંડને પંડની બીક લાગવા માંડે એવું ઘનઘોર મેઘલી રાત જામી. સાચોજી પરમાર માંડવરાયજીના મંદિરમાં આવ્યા. આવી ગયો તો ગાય માંડવરા ધણી, બાપ મારા રાજની ઉપર ધજા ફરકે છે, એ તારા નામની ધજા ફરકે છે, તારા નામનો આધાર લઈ અને ટેક લઈને બેઠો છું. જોજે હો, મારી ટેક ન જાય, કવિને આપેલું વચન ન જાય, નહીં તો દુનિયામાં મારી હાંસી થશે હો. પણ ત્યાં તો માંડવરાયના ઘુમટમાંથી એમ કહેવાય છે કે ધણનાટી બોલી શબ્દ હેઠા ગાય સાચા પરમાર, માંડવના ડુંગરમાં ઘણા હાવજ રખડે છે, કાલે એકાદો કાન પકડીને આપી દેજે કવિને દાનમાં.
વિશ્વાસ બેસી ગયો કે માંડવરાયજી ભેરે આવી ગયા છે. સવારનો પહોર થયો. આજુબાજુના ગામમાં રાત સુધીમાં તો વાત પ્રસરી ગયેલી કે સાચોજી પરમાર જીવતો હાવજ દાનમાં આપે છે, કવિને જીવતો હાવજ દાનમાં આપે છે. વાત પ્રસરી ગયેલી. હજારો માણસોની માનવ મેદની ઉભરાણી છે. હવારનો પહોર થયો ત્યાં તો સાચાજી પરમારના હૈયાની માલપા એક જ રટણ હાલે, જય માંડવ રાધણી, જય માંડવ રાધણી, જય માંડવ રાધણી, મારી લાજ રાખજે બાપ. અય જોગમાયા, મારી લાજ રાખજે. કચેરી આખી ડગલા મંડી ભરવા, ધીરે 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 માંડવના ડુંગરની સામે ડગલા મંડી ભરવા ભાઈ. બધાને એમ થયું કે હમણાં રાજા ભૂંડો લાગવાનો છે, અહીંયા હાવજ ક્યાંથી હોય માંડવના ડુંગરમાં? રાજાએ ભારે કરી. પણ જેમ માંડવના ડુંગરની નજીક પહોંચે ભાઈ, ત્યાં તો હાદુળાએ ડણક દીધી હો. હાથીના હાથણીના ગર્ભ ગળી જાય એવી ડણક સંભળાણી. ત્રાડ દીધી ભાઈ હાદુળાએ, સિંહે ત્રાડ દીધી. જોવા આવેલામાંથી અડધા તો મુઠ્ઠીઓ વાળીને ભાગવા માંડ્યા, ક્યાંક આપણને ન ખાઈ જાય હો. બીજા જે હતા એને એમ થયું કે આ કંઈક ભ્રમણા છે, બાકી હાવજ અહીં ક્યાંથી હોય? અને એકલા સાચાજીએ ડગલા જે દિશામાંથી હાવજની ત્રાડ આવી એ ડગલા માંડ્યા ભાઈ, સડાપ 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 સડપ ડગલા માંડ્યા. પણ ત્યાં તો સામેથી હુંકાર બોલાવતો યો આવે નર કે વૈશાખ શુક્લ ચૌદસ વિશાલ રવિ અસ્ત હોત. ગત સંધિ કાલ પ્રહલાદ કૈન કરુણા પુકાર તરંગર યતામ બગોર પર લહ લહત જીભ ડાઢાં લકાર ચખલાલ લાલ મુંડન બિલાલ અંગ સુરાન કાલ પ્રગટોંગ અઠાલ. ખેરના અંગારા જેવી આંખ્યું. હાવજ દેખાણો, જટાડોલ જોગંદર જેમ આવતો હોય એમ ડગલા માંડતો વયો આવે છે. પોતાના પંજાને એક થપાટ મારે તો 10-10 સેરનો પાણો છે એ ઝંઝનાટી બોલાવતો 2-2 કિલોમીટર સુધી ફગવતો આવે, એમ ધૂળના ગોટા બોલાવતો આવે છે ભાઈ. અને 20 ગોળીઓની માલપા એક હારે છાસું ફરતી હોય એવું ગળું ગાજતું આવે છે હાવજનું. કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ગોબી બીજ ઝબૂકે અને હીરાના શણગાર ઝબૂકે.
ત્રાડ દેતો વયો આવે છે. ધીરા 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 ડગલા માંડ્યા સાચાજી પરમારે ભાઈ સામે. સાચાજી પરમારે ડગલા માંડ્યા અને હાવજને કાનથી પકડ્યો ભાઈ. અને આ દ્રશ્ય કવિએ જોયું અને સાચા પરમારે હાકલ કરી, કઈ કવિરાજ, તમારું દાન લેતા જાઓ. પણ પછી દાન લેવા ઊભું રહેવાય? કવિએ મૂળીની સામે મુઠ્ઠીયું વાળીને દોટ મૂકી ગાય, ભાગમાં ભાગમાં ગઢવી ભૂંડો લાગે છે ભાગમાં, તારું દાન લેતો જા. દાન લીધા વગર જવાય નહીં. પણ કવિરાજને ખબર નહીં કે જેમ માગું છું એમ આપતી લેતી વખતે ભારે પડવાનું છે મને. હાકલ કરી સાથે, જય કવિરાજ, ઉભા રહ્યો, ઉભા રહ્યો બાપ, આ તમારો હાવજ લેતા જાઓ. ડાયરો ભાગ્યો, કવિ ભાગ્યા. પણ ભાગતા ભાગતા કવિએ દુહો કીધો કે સાચે સિંહ સમીપિયો, કેસર જલિયો કાન, હવે રમતો મેલી દે રાણ, મારે પોગ્યો ઈ પરમારા ધણી. હાય સાચાજી પરમાર પોગી ગયો, પોગી ગયો, પોગી ગયો બાપ, હાવજ મને પોગી ગયો. સાવજનું દાન સાચાજી પરમાર નથી, મૂળીનું પાદર એમના ઊભું છે અને સાચોજી ચારણોની કવિતામાં અમર થઈ ગયો છે. આવી તો ઘણી ઘટનાઓ સૌરાષ્ટ્રની ધરતીમાં.